બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
અમારું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
મારો સોનાનો બાજોઠિયો રે, આ તુલસી વિઠ્ઠલ પરણે છે.
મારો સોનાનો બાજોઠિયો રે, આ તુલસી વિઠ્ઠલ પરણે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
બ્રહ્માજી આવે, બ્રહ્માણી આવે, બ્રહ્માણી ફૂલડે વધાવે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે. મારો સોનાનો બાજોઠ રે, હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
મારો સોનાનો બાજોઠિયો રે, હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
વિષ્ણુજી આવે, લક્ષ્મીજી આવે, સાચા મોતીડે વધાવે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે. હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
મારો સોનાનો બાજોઠિયો રે, હા, તુલસી વિઠ્ઠલ
પરણે છે. મારો સોનાનો બાજોઠિયો રે, હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
શિવજી આવે, પાર્વતી આવે, હરખે ફૂલડે વધાવે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે. રામજી આવે, લક્ષ્મણજી આવે, સીતાજી ફૂલડે વધાવે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે. મારો સોનાનો બાજોઠિયો રે, હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
મારો સોનાનો બાજોઠિયો રે, હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
કનૈયો આવે, રાધાજી આવે, રાધાજી ફૂલડે વધાવે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે. મારો સોનાનો બાજોઠિયો રે, હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
મારો સોનાનો બાજોઠિયો રે, હા, તુલસી વિઠ્ઠલ પરણે છે.
ગોપી મંડળ આવે, સખીઓ આવે, હરખે ફૂલડે વધાવે છે.
હા, તુલસી વિઠ્ઠલ પરણે છે. હા, તુલસી વિઠ્ઠલ.
પરણે છે.
મારો સોનાનો બાજોટીયો રે, આ તુલસી વિઠ્ઠલ પરણે છે.
મારો સોનાનો બાજોટીયો રે, આ તુલસી વિઠ્ઠલ પરણે છે.
મારો સોનાનો બાજોટીયો રે, આ તુલસી વિઠ્ઠલ પરણે છે.
મારો સોનાનો બાજોટીયો રે, આ તુલસી વિઠ્ઠલ પરણે છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, માત કી જય.